એ બાપુ કાકા, વાત કહું તમને.
શું છે?
આ પેલા તમારા ભત્રીજા નહીં બધા, એનાથી કોઈ માથાકૂટ થઈ હતી?
ઓય ઓય,
અલ્યા એ તમારે મારવા માટે મારા છે, જીમમાં જાય જીમ કરવા તાણે હાલ જ મને ધચ્યા અમે.
ઓહો. અલ્યા બબે થાપો સોળી છે બાજી, આખો દાડો બાજી પત્તે રમે છે. મેં એને કીધું કે આ ધંધો ના કરાવરાય, તો આ જોજો આ ભત્રીજા છે મારા.
એવું હતું એમ?
ઓય,
તો એ તો તમારે મારવાનું કાં હતું ઘરે આવું જ્યાં જીમમાં.
ઓહો, આ જોજો અત્યારે હવે કોઈ કહેવરાય એવું છે? કોઈના કોઈના છોકરાને કહેવાય એવું છે?
ના બાપ, વાત સાચી છે, ના કહેવરાય. પણ આ તો
હાલ તો આમ તો ખેતરમાં જ આવતો હતો, પણ હવે ખેતરમાં જ આવું નહીં. હવે ઠેઠ એનો પીછો કરું, ઠેઠ અહીંયા જઉં. ક્યાં જીમમાં જ્યાં છે શ્રી?
આપણે નહીં શ્રેય. હા, આપણે યોગેશભાઈનું દલપુભાઈનું
ઓ હોય તો ઓળખું છું હું.
તો ઈયનો
ઓહો, આ જોજો આ ભત્રીજા. આ તારા ભાઈના છોકરાને કોઈ કહેવરાય? આ આપણે હારા બદલે જ કહેતા હોય કે સુધારાવા માટે કહેતા હોય કે?
ના કહેવરાય, ના હારા માટે. અલ્યા મને કીધું, હું માનતો જ હતો. એટલે મફુકા થાપો ના મિલે એમનું ના કે અમન ફેજી વેજી મારે આમાં પેલું રહ્યું ને પેલું હજી પેલું ઠેકણું હતું એ કોક એ તો વળી કે મને ઓય થાપો મેલીને ઓય થાપો મેલીને આવું ના એવું હતું.
ઓહો, અમને તો બા અમને તો અમારા ઓવે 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 જબર બોલ્યા કાલ તો પાથારી ફેરવી નાખી. તો લેબડે બધા મકોડા વાળા, પણ સો કીધું હવે છોકરા છે ના ચાલે ને બાજી રમી કોઈ હગાઈ ના કરે.
ના ના, બાજી રમતા હોય તો ફોડો ભાઈ. હળો તા વાત સાચી
હારે તો હવે હું પાછો વળી જઉં તાણ, હવે ઠેઠ અહીંયા જવું હવે.
એ જો એમ.
હા હવે એને બોડી હું બનાવરાવું હવે.
સારું હળો. હમ
આવો તમે તાર તો હવે.
પણ શરીર જોઈને તો આગળ થો.
બોલો ભાઈ.
અમારે બોડી બનાવવાની ભાઈ,
હા બરોબર, જીમમાં બધા બોડી બનાવવા જ આવ્યો
પણ અમારે હોજ સુધી બોડી તૈયાર જોવે.
તાત્કાલિક.
એમ તાત્કાલિક બોડી ના બને યાર.
ચમ ના બને યાર? અત્યારે હું વસ્તુ નહીં બનતું તાત્કાલિક.
જો અમારા છે ને એક કાકા અંગાત માથાકૂટ થઈ ગઈ, અમને બધા બે બે થાપો મેલી હોદના અમે મારવાની ચેલેન્જ આલીને આયા હતા.
બરોબર. હા તે હું તો હું તમને કહે એટલું તમારે કરવું પડશે. બોડી બને તો તમારે મહેનત ઉપર જાય. શું કેવું લે?
બધે બધું
હા,
હા
અમારે જે જે કસરત આવશે ને બધી કસરત આજ કરવી.
નામ લખો હાડો ફટાફટ.
હા તે હા બોલો.
જલો એકો એકુડો
ચલો, એકો એકુડો
ઉગતો
ભૂતો
અને ખલો.
ખલો.
જો ચિયા મશીન પર બેહવાનું?
ઉભા રહે તો હું આવું બાજુ આઈ અમે. હા ભાઈને એવું કરો, હાઈટ વધારવાની છે?
ના, બધા ખાલી તાકાત જ.
ના, મસલ.
અરે પેલું બાજુ
એક જણો તો ખોઈ રહ્યા.
એટલે
એ કોઈ નહીં રહ્યા, મારવાના ખબર ને કાકા પેલા.
તો આવી રીતના ઠણ ઠણ પડતા થા હોય ને ભાજી દેવો.
એ આ ત્રણ જણા તું લઈ જા અને એ તારી રીતે કસરત કરે.
વન મશીન પર બેહારું.
એ આવાજ આવે.
એટલે મારે તો જવાનું એ.
અલા લઈ જાજે.
ઓય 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 ઓય,
જો ભાઈ, પેલા તારી હાઈટ ઓછી છે એટલે તારે પેલા હાઈટ વધારવાની. પેલા તું પેલા હોય કણ લટક લટક યો મધ્ય થવાનું.
એવું એમ?
હા,
એ હે અલે આ તો માર ભય પગ નહીં અડતા લ્યા.
મધ્ય થા.
આ તો ન અલે આ તો નકામું પડે યાર, આમ તો ચોથી બોડી બને યાર,
એ એ મધ્ય થા મૂર્ખા, ઓ મધ્ય થા થા. હા, તું ઉતર કે ઉતર.
કાઠું પડે યાર.
એ તું આ પકડ, આ કરવાનું તારો ઓમ.
મને મને
અલ્યા એ તું ભાજી જાય ભાઈ, શાંતિથી આસ્તે આસ્તે.
આપણે તું છે ને આપણે પેલા આપણે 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 એકડો ના બતાવી યાર છે.
અલા એકવાર ના હોય યાર હોય કણ. તું ભાઈ બેટા શીખવાડ્યું કર. હવે તું લપડી નો મંગ કર ભાઈ, હું આવું પેલું બાજુ હો. હા થા દે બસ દસ કરે હો.
એ એ પકડી લે.
હા,
ઉતાર કી કેમ પકડી દે.
પડું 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 પકડ.
ઉતાર મિલી દે બસ.
નહીં મજા આવતી, દુખાય છે.
હે
હરીશ કર કી.
આઈ
હમ આ ભાઈ તો છાતી કમ્પ્લીટ બરોબર. તમારે થોડી બાઈક હાલવાની જરૂર છે.
ઓ આ ભાઈને કમ્પ્લીટ હે. પેલા કાકે એક થાપ મિલી હતી તો આમ થતરવા માંડ્યો તો મેં કીધું મોકલ્યા સાથી રાખો. તાણી
કરકા ભેદી લંકા ઢાય. મને શીખડાવો, મારા સાથીની જરૂર છે.
હા જો, આ સેમ હું કરું એ પ્રમાણે કરવાનું બરોબર. એ આટલી ગેપ લેવાની હાથની.
એટલે હાથ લે યાર, બાપડા દસી તો યાર.
આ જો, આટલા છાતી પર આટલા લાવવાનું બરોબર વજન.
જોયું ને, સાથી પર પસાડવાનું એટલે સાથી મજબૂત થાય, ઝઘડો થાય એટલે
હા,
વાંધો નહીં.
જો પસાડે નહીં રહ્યા.
રેડી?
કેટલા વખત? ત્રીસ વખત કે પોત્રીસ વખત?
દસ વખતે જ.
લે યાર, એટલા હું મોઢું બગાડો યાર.
જો તમારે ચેડે ઊભું રહેવાનું, કદાચ મને વજન હેવી લાગે ને તો આમ કઈ આમ ઉપાડીને મેલ દેવાનું, બરોબર? સપોર્ટ આલવાનો.
યાર, એ તો સપોર્ટ અમે મેં સપોર્ટ આલ્યો પૂછ.
આ શેઠ પટા હું તરત બીજું શીખવાડવા આવું.
એક, બે, આટલા આવે લે.
ઉપાડ ને જો આવે યાર, આપણે તો આમ જ કરવું હોય ખાલી.
એટલે યાર વાયને એક ખોટું કર્યું યાર.
હું
આ ચક્કર ધ્યાન ધ્યાન લગાય યાર, મારી શરીર પ્રમાણે તો ચક્કર જોવે ને.
એ હોવા નહીં, હું લગાવ ફરે મને આવડે
તાણ તને લગાવી યાર, ગાઢ દે એરી બધી. ખોટું યાર, કોક જોવે તો આપણી વેલ્યુ નું શું થાય?
હેલો. ઓય, એ તો હોદના ઝઘડો ફાઇનલ જ છે. સ્પેશિયલ ઝઘડા માટે તો બધા માણસો લઈને આવ્યો. હા, ખાલી તમે હોદના ખાલી જોવો ખાલી. હા હા, ખાલી એક મિનિટ, હું મોડા ફોન કરું. શું થયું?
અલ્યા તમને સપોર્ટ આલવાનું કીધું તું યાર.
એટલે સપોર્ટ તો આલુ, હાલા ફોન કર્યો યાર એક ભાઈ બંને.
એટલે ચોથી આવી બેટો આઈ યાર.
અરે વજન આટલો બધો તમે હેવી કરી દીધો.
હા,
હા
એટલે પેલા પેલો આટલો વજન કરતે શરમ નહીં આવતી તમને?
વજન તો ઓછો જ હતો ને, આ તો નેન ચકડું ગરગેડું હોય, પેલું તો હાવ નેનું હતું.
અલ્યા સાડા સાત કિલોની પ્લેટ.
માર માર.
હું થયું લે? એટલે આપણે નહીં લડવાનું, આપણા કાકા
ઓ જોડે ઉભો, હું મરી ગયો હતો.
વાત સાચી, હમણાં કોઈ વાંચ.
મારે પેલાનો
એ ભાઈ ભાઈ, હવે તમારે ઝઘડો બંધ કરો, જીમમાં ઝઘડો ના
રઘુડાનો ફોન આવ્યો યાર, ઝઘડાનું પૂછતો હતો.
લે ઝઘડામાં ઝઘડામાં યાર હું મરી ગયો તો પછી તમે બધા એ મારવા છો કાકા.
હવે ઉભા રહો, તમે વયો, તમે મારા હંગાત આવતા રહો.
લઈ જાજે, પેલું બદલી દેવા.
એ ટેનર ભાઈ, મારે એવું કરવાનું તાણ હવે?
હો હેડો મારા હંગાત.
જો એ આ ડમ્બલ લઈ હાથ મજબૂત બનાવો નહીં.
હા,
આ જો ઓમ.
મારા આવ આવું ભૂલ છે ને બધું.
હા હા, ભૂલ છે ભૂલ છે, જો ઓમ લ્યો.
સાતીમ દુખાય યાર થોડું થોડું. પેલો યાર અમાર રહ્યો ને યાર.
હા હવે
યાર યાર તમે યાર આ છોકરું નહીં, હું યાર આ દોઢ દોઢ કિલો ના આલો. લાવો યાર કોઈ હેવી વસ્તુ.
લ્યો હેલો.
અલ્યા યાર તમે યાર વારે ઘડી તમને જેટલું કહેવાનું, શરીર તો જુઓ મારું શિલાહારી જેવું હોય યાર.
જે રીતના કરવાનું?
ઓમ.
હું તો ખબર હે, આજે આ રહ્યો ને કારીગર શીખવાડવા વાળો, એ રહ્યો આપણને ઉલ્લુ જ બનાવે.
હા, ચમ
આ રીતના તો કોઈ બોડી ના બને તાણી યાર. આ જોજે, આટલા આટલા બધાને કોઈ બોડી બને યાર?
તો કેવી રીત બનાવવાની?
જો હું તને કહું ને એટલો વજન ઉપાડવાનો તો પછી જો ખાલી બોડી બને છે.
શું કર્યું તી?
હવે જો તો ખાલી કમાલ, તો ખાલી મારો.
એ કોને કીધું આ?
કોને?
અલ્યા તું ચો હળવું હળવું મથાવે, રવા દે, નહીં કરવાનું.
ઓ ટેલર ભાઈ,
મારે તો હારી મશીન શીખવું.
આઈ રહ્યો, એનાથી આયરું મજબૂત થાવ.
હા હા, હજી મજબૂત કરવાનું.
હા તો આમાં
એ તો તો પેલા મન બેહવા દે. ના ના,
બરાબર ઉભા રહો, પેલા શીખવાડો. શીખ્યા વગર કરશો? આમ ઊભા રહો, આમ પગા હારે ઠેલવાનું હો. અત્યારે ત્રણ સેટ મારવાના. હું આવો પેલું શીખવાડી.
મન તો યાર કોક શીખવાડો યાર.
એ એ આ તો ખાલી તો આપણે મોસામ ગોદડું નહીં ઓમ કરી હતા.
એવી રીતે જ કરવાનું ખાલી એવું.
હા, આ તો ખાલી આ
એ હોય લે, તું કર તું કર, હું બીજું કરું.
એ તો
જલ્દી જલ્દી યાર.
આ જો હું કરું એમ
હા, અમેરિકા જો પા.
આ રીતનું ઊભું રહેવાનું અને ઓમ પકડવાનું જો, બરાબર?
હા,
પછી જો.
ઓ ખાલી ઊભું જ થવાનું એમ ને?
હા હા,
અરે લે યાર, વાત તો કોઈ વજન જ લાગતો નહીં.
એક મિનિટ ઉભા.
ભારે કરો યાર થોડું.
લ્યો, એમાં કાં લગાવો પ્લેટ આવી.
આ બધા જણા આયા નહીં યાર, બધા કરતા મારે બોડી હેવી બનાવવાની છે.
હા હા હા, બનાવી આલું.
હેડો હવે ઉઠાવો.
શું થયું? હું સીધો તમને થઈ ગયા તો સીધો યાર.
હા હા, બૈડો થઈ ગયો મજબૂત હો.
અલ્યા યાર, પણ ઉભો નહીં થઈ ગયા તો.
હા તો તમે એક કામ કરો, થોડી વાર આરામ થઈ જાઓ, આરામ કરી લ્યો. ઓહો, મારો બની જોડ્યો છે.
અલ્યા યાર, ઓ બાપા રે, કેડે દુખી યાર આ તો.
હા, એ તો થોડી વાર દુખાવો રહે. હે તઈ બેસી જાઓ, મારી સીટમાં બેસી જાઓ, આવી જાઓ. હા, તમે આરામ કરો એટલે હું બીજાને થોડા હરખા કરું.
હા ભાઈ, આ પેલો પટી ગયો, હવે કરવાનું.
હા, પટી ગયું. હવે જો આ મશીન એ આ રીતનું આમ ઊભું રહેવાનું જો, બરાબર ને? હા, ઓમ ઉપાડવાનું જો. હા, આવડ્યો? આઈ ચાલો હોય બૈડામ બૈડામાં ચેડે ચેડે મેલવાનું.
હા,
એ
બૈડા નહીં ઉપડતું.
આટલે આટલે ગભાવ પેર આટલે. એ હા, ઓમ ઊભું રહેવાનું ઓમ.
ઓમ.
હા, હવે ભાઈ હા, વજન ઓછો કરો. હેડો,
એટલે નેકળી દવાય હારી ઇંગલ યાર, લપકણી હે, લીછી લીછી હે.
આઈ જાઓ, હેડો
પેલા ભણાવતા હોય યાર આવું.
ઉપાડો.
હું એક વાત કહું તમને, આ તો યાર પેલો બોરી જેટલો વજન હે, મારે બોરીઓ નહીં ઉપાડવાની યાર, બોડી બનાવવાની હે.
હા, પણ આ ઉપાડવાથી બોડી જ બનાવતા ને.
આ તો ના યાર, આ તો યાર ગરદન થઈ જાય તો પછી આમ થઈ જઈએ ખબર, હમણાં બોડી બનાવતે બનાવતે.
હા તો હોય અમારા અંગાત હોય. હેડો, હાલો, આર્યું મશીન બરાબર. હવે આટલે જ આમ પકડવાનું. હા, દેખો, છાતી પર અડાડવાનું, પછી સીધું થવાનું. હેડો,
શું કરે લે? દાડા રમવા આવી હોય કણ બોડી બનાવવાની હોત ના ઝઘડો ખબર નહીં.
એ એ
અલ્યા યાર વાન કો બોડી બનાવે એવું શીખવાડો કે યાર.
એ અલ્યા શું આ શું કરે તું?
કસરત કરું.
આ જો પેલો ઉપર
તું પેલા મશીન પર બેસી જા હેડ. અને તું એમ જોઈ લે, જોઈ લે મશીન જોડે.
વાગજો તમે હોય તાકી રહેજો, મારો બોડી ફૂલે તો કહેજો બરોબર.
હા તાચી જ રહ્યો છું હેડો. ફૂલી ફૂલી હો ફૂલી ફૂલી. એ હે હા નસો ભાઈ આવી ગઈ છે નસો. કમ્પ્લીટ છે કમ્પ્લીટ. આ બસ બસ. હા અરે વાહ જોઈ લ્યો.
આય ઉભા રહો એક વાર એક વાર.
હા હા અડાડો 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 સાથી ફેર.
ઓય અડાડો છે ભાઈ.
હા મેલ દો મેલ દો હેડો. હા બની ગઈ ને?
હાથ લેતા નહીં થતા.
હે
હાથ લેતા નહીં થતા.
એ આ પડખો બહાર આવી ગયો. અલ્યા હું આટલા વર્ષથી મહેનત કરું મારે.
ઓમ ભલા માર મારા હાથ લેતા કરજે. હાથ લેતા નહીં થતા.
અરે આ ધ્યાન આ પડખામાં પાછો મોય જતો રહી તો.
વજન લટકાય.
બરોબર બરોબર બરોબર.
અરે અરે
આઈડિયા આઈડિયા.
અરે ઓગળી ઉગાલ દે.
આ આ બટન બટન છોડ. એ એટલે છોડ.
નહીં બન્યા હજુ? બરોબર બરોબર.
આ આ એ ભાઈ જોય.
હા અલ્યા શું કરો છો?
આયો કે નહીં? હાથ નેચા કર્યા. હા
ઉભા રહો એક મિનિટ, આગળ મસાજ કરી આલું. દુખાય છે?
આ ઓમ નહીં થતા.
ઓમ કરો.
આ
હા એ
કમ્પ્લીટ.
હા જો તમારે બની ગઈ પેલા ખુરશી જોડે પેલા ભાઈ જોડે બેસી જાઓ.
એ
હા
હું થયું તે તન?
મારા કેળાની બોડી કમ્પ્લીટ થઈ ગઈ ને એટલે મને ટ્રેનર સાહેબ કે તું હુઈ જા, તું ચમ આવતો રહ્યો?
મારા હાથે નહીં. આ જો બોડી કમ્પ્લીટ થઈ ગઈ. જો મન કે તાર હવે કશું નહીં કરવું, તાર બોડી બની ગઈ.
હા તો તો આજ તો હોજે કાકો જ્યાં.
પેલા તો લે હમણાં યાર કશું કરતા નહીં, દાડા રમે હે. પેલું એક ગરગોડ પેલા સર્કસમાં આવ્યું ને એવી તો આમ આમ ભમાવતું હતું.
એટલે યાર એ નાકામ ના યાર, ફટાફટ મહેનત કરો. આપણે મહેનત કરી આપણને ના તરત જોવા મળી.
તાણ
એ કેના ભાઈ, મન તો યાર આરી બધું નહીં ફાવતું યાર. મને તો પેલા મશીન પર બેહારો કે.
પગની કસરત કરવી હે?
ઓવે.
ઓમાય ઓમાય,
આરી શું યાર?
ઓનાથી પગ મજબૂત થાય.
એવું?
જો પગ ઓમ રાખવાના, ઓમ જે કરવાનું.
હા હારું હારું, આવડી ગયું આવડી ગયું.
ઉપાડ. પચાસ કાઉન્ટ કરવાનો, પચાસ.
હે, પચાસ.
એ એ એ એ એ નહીં, આપણા પેલા નાનું છોકરું પગા ઉપર ના આખોડતા મોસમ બેઠા બેઠા એવી એવી રીત કર, એવી રીત.
હે, એટલે ઘણું એ પડ્યું.
ઓય
એટલે ઓલે આ તો એવું જ છે.
હા,
આ જોજે, આ કેવું પેલા કાકા મારા માટે બોડી બનાવાયા. આ રાવ મારતા હશે, અરે પોતે જ મરી ગયેલા હે.
આ ખોટા આયા છે, હું એમ કહું છું.
લા યાર, હેરાન કરી નાખ્યા યાર હોય તો.
હવે આ બધી વિકેટો તો પડી ગઈ, પણ પેલો દડો મારશે થાકતો નહીં, એને થકવા.
એ બાજુ.
ચમ વેક્સિન ના ઓકડા જેવું કરીને બેઠા છો? નોકરી લાગી ગયા થયું?
બોડી બનાવી છે, બોડી બનાવી
હા, ચમ બોડી બનાવવા આવવું પડ્યું?
તમને મારવા.
આ તો મને રકડે સમાચાર આલ્યા. મેં કીધું અરે જો બાજી રમવા જતા રહ્યા છે, પણ આ તો રકડે કીધું કે આ તો તમને મારવા બદલે બોડી બનાવવા ગયા. આ જો આ મારા ભત્રીજા છે, આ ચાર પોસે અમે બાજી રમતા હતા જ માર્યા છે, ત્યાં બોડી બનાવવા મને મારવા આયા છે. લે હડો થઈ જાઓ તૈયાર, આવો મેદાનમાં બખ્તર પહેરી. જોઈ ગયા બીજા જોઈ ગયા.
પેલા બોલા બધા,
ઓહો હો હો,
બધાને બોલા જલ્દી.
એ ઉઠો હેડો ઉઠો.
આઈ જો
મેં કીધું યાર બોડી બનાવતા બનાવતા હું યાર હવામાં દઉં.
તો જરા પેલો હુકલ્યો. લા કાગરવા નહીં આપણે.
એ ઓ ઓ ઉઠ.
ઉઠ.
એ ટેનર ભાઈ,
ત્યાંનો ભાઈ તો ચાલે.
આ પેલી બોડી થઈ ગઈ, હવે હાથ સીધા કરો. હવે લડવાનો સમય થઈ ગયો છે, જલ્દી ઓન સીધો કરો કમરમાંથી, મારા હાથ સીધા કરો.
જલ્દી જલ્દી.
આ તો ખાલી હવાડામાં છે અત્યારે ઊંઘો એટલે. હા.
એમ નહીં કાકા,
ચિકન ગુનિયાના મશીન પર સડાયેલા શું એમ?
આ કાકા તમે તો મારો હોય.
આ મારા ભત્રીજા છે ચારે ચાર.
આઈ રે.
ચારે ચાર આખો દાડો બાજીનો પત્તા રમે છે. તે મેં બે થાપો બબે મેલી હોય અને ત્યાં માને મારવા બદલે આર્યા ઓય આયા છે.
ઓ.
હા, આપણે ક્યારે કહેતા હતા કે મને કાકે થાપો મેલી હોજે મારવાને બોડી બનાવી.
હું એનો કાકો છું ને આ મારા ભત્રીજા છે.
હવે હું કાકા ચોથી આવે ઉભેટો મેલી હતી, અમાર તો માથું પકવી નાખ્યું બેનું. તમે તો મારો હોય.
એ પાછ સીધો કર.
એ માર જલ્દી કેડો સીધી કરો લે.
થઈ ગયો.
એ કાળિયા, એ સીધો કરો યાર, પગ આમાં કર
મારા કેડો સીધી કરો કે કેડો
ઉભા રહો, ઉભા રહો, શું કરવું છે કીધું?
મારે.
કેડો કેડો.
આ માથું પકવી નાખ્યું.
તારે શું કરવું છે ભાઈ?
માર પગ વળી ગયો.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, તારે કેમ લખવા જેવું છે?
થઈ ગયો, થઈ ગયો.
ઉઠ. બોલા, પેલો જોઈ ગયો, પેલો ફૂકલ્યો જોઈ ગયો, પેલો વધારે કૂદતો નથી જોઈ ગયો, પત્તા વધારે ટીપે જોઈ ગયો.
કાકા, એ સાહેબ ને બોડી બની ગઈ છે.
હે,
પેલા ઊંઝા જુઓ.
શું કરો છો? આલીશાન નો બંગલો બનાવ્યા પડી ગયા તો ઉઠો, ઉઠ. આ બધાને રવાડે કેમ સડાવે છે? ચમ બોડી નો હમા આલ્યો છે? આઈ તો મેદાનમાં કેટલી સડી છે? હા, કેટલી સડી છે? હા, કેટલી સડી છે? ના પાડું છું કે આખો દાડો બાજી પત્તા, આખો દાડો બાજી પત્તા. હે, કેમ હું કાકો છું, તારો અધિકાર નહીં લે તમને રોકવાનો?
એ પણ થાપ દેવાનો નહીં.
તમરા સડે એમ થાપ મિલી મને.
કાકા વચ્ચે ના મારવાના હોય.
આ હમણાં પાવર વધારે થાય.
ગોમ વચ્ચે મને માર્યો તો.
અલ્યા અમને અમને અમારા કાકો તો રોડવે બજી બજીને મારતા અને હવે દેતવા હટાતા.
કાલ આલી જાજો કાલ.
અને અત્યારના જમાનામાં તો આ છોકરાનું કે ભત્રીજા
હવે બંધ થાય ને, આઈને કોઈ રીતે કશું કર્યું નહીં, અમારે તો પેલી થઈ ગયું.
કાકાને તો કોઈ અમે રાખતા નહીં.
ના, હજુ સુધી કાલનો દાડો આલો મન ખાલી.
અલ્યા, હજુ તો કહું છું કાલનો દાડો. ઉઠ ઉઠ.
અલ્યા, ઓ કાકા, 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 આ પહેલથી કસરત કરી કરીને થાકી ગયા ને, હવે રવા દેવો, ના મારો.
ઓ આપણો ટેલેન્ટ ભાઈ, આ પાર્સલ નો પડીકા છે ને, હવે રિક્ષામાં નાખીને કુરિયર કરીને મારા ઘેર પહોંચાડી દો.
હા.
હા, મારું પોંથો પાટણ, હા.